આવો મારી નાથા ડભાળાની ઊંટવાળે વેલા રે દેવી વળોલ, તારા કુવા હામો લમડો રાખજે મારી વાજે, એ તારા કુવા હાસને મારી મારી
એ દરેકને સુરા મહેતા, મારી અઢારે આલમના મારા મેલડીના
એ આ કુવા હામો લમડો રાખજે મારી.
મેં
ખૂબ પ્રોબ્લેમ છે ભાઈ.
મળી માં મને ખમા કહેજે માં હો.
મેલડી મેલડી તારા જેવો દેરો ના મળ્યો તો માં. અરે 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 માવો ભરદે.
એ સભાવાળો, સભાના મોનવીઓ,
બસ યુટ્યુબમાં મેલ મેલ કરો ધુનાડી ધુનાડી.
અમે યુટ્યુબમાં ચડા ફેમસ થવાનું છે.
બાપુ
મોટવાડે નાથા ડભાળાની મેલડી
આ કલા એ કોઈ દાડો ફેમસ નહીં થવાના. તાર ગાવાની કલા રહી ફેમસ.
હો,
વેળાએ
મારા કાકાને કલા,
તારી કલા તું
મારી કલા
અમને મજાકું
ગાવાનું કરે ને રે.
અહીંની આ કલા જ થા કે હજી કલા થવાનું છે.
છું.
બાકી એક દાડો બતાવ્યો કે જો આ કલા કહેવાય,
મારા અઢારે આલમને મજાકું છું.
કેટલી કળીમાં ગાવું ખબર નહીં પડતી.
જીતો
પાંચ કળી મેળવું, ત્રણ કળી મેળવું,
આ વેળાએ શિકોતર
કળી ની કાળી
એ જ કહેવરાય.
શીરી છે ભાઈ.
ખબર પડે છે, પણ ડેકલા ઉપર અલગ કાળી આવે.
આજ તો આસનડીએ મજા બોલું છું.
માર ભાઈ 12 મહિના બધી કાળી જ જોવાની છે, પણ ડેકલી આમ કાળી કે શેટ જ ના.
ઓમ ઘેડે જીતો મજા છું.
તો સેટ કરવી પડે.
આજ તો મજામાં સુરા ખોમી નહીં ભાઈ.
બાપુ બાપુ
શિકોતર ને ઘણા વર્તે મારા જીતુ ભાઈ, તમે આ જગ્યાએ આ ભૂમિએ અવસર આદર્યો. એક દાડો જીતો સમય હારો હતો, ઓય વાઘા ડોહાનું નોમ હતું ભાઈ.
માં
તે વાઘા ડોહાન જ્યાં પછી જીતું વેરાઈ ગયું. તે વેળાએ આ શિકોતર હાથમાં આવી છે અને ફેરથી હતું ને એવું જીતું ના બનાવું તો મારું નામ મેલડી નહીં.
બાપુ
વગાડવું વેળાએ માતા આવી.
કે મેલડી મેલડી મને પારકા ગામ નહીં માડે, લઈ લીધો મને શેતરતી ના મારી મેલડી. મને છેતરી તો એ દુનિયા વાતો મોડે છે માં મારી મેલડી માં. હે
તો મજા કુશું
ખમા
મજા.
મારી મેલડી, મેલડી ઓ ભરત મેલડી, કોઈ દાડો તારે ને જુદો તને જોઈ મેલ પડ્યો હોય તો માં, તો માં તારે ને મારે કોઈ દાડો શેઠું ના પડે રો.
જીતો જોઈ જોઈને હેડ્યો ને આજ તો જાતર છે.
બાપુ
હું વેળાએ હારું કહું છું. 4 વાગે જસા હું મેલડી જોણું છું.
હા બાપુ
જગત જોડે ના કેવરાવું તો હું ડભાળાની મેલડી ને લ્યા.
ખમા એ લેબુ લે લે તું જાય, લેબુ ઊભી બધારે જા.
એ જોશી આયા મારા
માળા દાલમો ભુવા ધૂને, માળા દાલમો.
એ લેબુ ઊભી બજારે લાય, લેબુ લહેરા લે તું જાય.
એ અમને મજા.
બાય.
એ સુરા વેળાએ ખૂબ ખમાકું છું.
મળી
તે
મળી.
હા રોમાપીને ખમા કીધી નહીં.
ઠીક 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 ઠીક
એ મને કહેજે માં ખમાઓ, મને ખમા કહેજે.
એ વગાડો હું હમીર કપૂરની માતા આવી.
બાપુ.
રોમા
સંઘમો રાજનો હમીર સુમરો હે હમીર સુમરા કકોનો મે બડો સવાલ કેવાય ભાઈ.
દરેકને મજાકું છું, મારા સજીના ભગવાન ને મજા કીધી તો હું તો સંભાળ કરીને.